આ વાવાઝોડું ખતરનાક હશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update 13માં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં વાવાઝોડાની આગાહી આપી દીધી છે, એટલે કે Gujarat માં 20થી 24 તારીખ સુધી કડાકા ભડાકા થવાની શક્યતા છે અને આંબાલાલ પટેલે આપણને આગાહી આપી છે, તો તેમનો સંપૂર્ણ વિડીયો પણ આપણે તમને બતાવીશું. એના પહેલાં જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ખેડૂતને લગતી તમામ અપડેટ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે જુઓ આંબાલાલ પટેલનો વિડીયો.
અને તેની ગતિ લગભગ ધીરે ધીરે 100 કિલોમીટર પર અવરની કે ક્યારેક 150 કિલોમીટર પર અવરની ક્વચિત થઈ શકે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે Gujarat માં ગાજવીજ સાથે મેઘતાંડવ, તો કે 21થી 23માં Gujarat માં પડી શકે છે વરસાદ અને દક્ષિણ Gujarat માં અને સૌરાષ્ટ્રમાં કેટલા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે? તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તો આટલા વિસ્તારોમાં વરસાદની આગાહી અને વાવાઝોડા સાથે રહેશે.